આગામી મોહરમ પર્વ નિમિત્તે પાલેજ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક બોલાવાઈ હતી. આગામી બુધવારે મુસ્લિમ સમુદાયના પવિત્ર મોહરમ માસની 10મી તારીખે આશુરા પર્વની ઉજવણી કરવામાં આવશે, જેને અનુલક્ષી ભરૂચના પાલેજ પોલીસ મથકમાં પોલીસ ઇન્સ્પેક્ટર શિલ્પાબેન દેસાઈની અધ્યક્ષતામાં તાજિયા કમિટીના આયોજકો સાથે શાંતિ સમિતિની બેઠક બોલાવાઈ હતી. આયોજિત બેઠકમાં પાલેજ ટાઉનના અલગ અલગ વિસ્તારોમાં બેસાડેલ તાજિયા કમિટીના આયોજકો પણ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ ઇન્સ્પેક્ટર શિલ્પાબેન દેસાઈએ આશુરા પર્વ કોમી એકતા સાથે અને સૌહાર્દભર્યા વાતાવરણમાં ઉજવણી કરવા વિશેષ અનુરોધ કર્યો હતો. સાથે સાથે કોઈપણ જાતની અફવા પ્રત્યે ધ્યાન ન કેન્દ્રિત કરવા અને જરૂર પડે પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું. આશુરા પર્વ ભાઈચારા સાથે અને કોમી એકતાની ભાવના સાથે ઉજવણી કરવા વિશેષ અપીલ કરાઈ હતી. તાજિયા કમિટીના આયોજકોએ પોલીસ તંત્રને સંપૂર્ણ સહકારની ખાતરી આપી હતી. આજે બપોરે 3 વાગ્યે પાલેજ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી.